નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી અને બહુ જ બેસ્ટ અને વ્યવસ્થિતસર અને દૂધવાળી અને ઘરાઉ બે ગાયો વેચવા માટે લઈને આવ્યો છું. બંને ગાયો વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ. એટલે પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરી લાઇક કરજો. હવે બંને ગાયો બીજા વેતરની છે અને હાલમાં બંને ગાયો વિવાયેલી છે. સારામાં સારું દૂધ કરી રહી છે. માલિકના કહેવું એવું છે કે દિવસનું ટાઈમનું 24 લીટર દૂધ હાલમાં હાજરમાં છે બે ગાયને, એટલે 12-12 લીટર આજુબાજુ એક ગાયને એક ટાઈમનું દૂધ હાજરમાં છે. દિવસનું એક ગાય નીચે 24 લીટર દૂધ છે. બે ગાયનું થઈને 48 લીટર દૂધ દિવસનું થાય છે. બંને ગાયો તમે જોઈ શકો છો, એકદમ તાજી વિવાયેલી છે. તમને પસંદ હોય તો તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર, સરનામું અંદર આપણે મૂકવાનો પ્રયત્ન કર્યો છે. તમારે પણ આવી ક્વોલિટીવાળી અને સરસ ગાયો વેચવા મૂકવી હોય, સરસ અને સારી અને વિડીયો ક્વોલિટી સારી હોય તો અમને તમે મોકલી શકો છો. અમે એને ટૂંક જ સમયમાં યુટ્યુબમાં મૂકીશું, એ માટે અમારો એક નંબર આપેલો છે. પણ હાલમાં તમારી આ બે ગાયો લેવી હોય તો બંને ગાયોની ભેગી કિંમત 1,50,000 રૂપિયા પાર્ટી દ્વારા મૂકવામાં આવેલા છે. 1,50,000 રૂપિયા બે ગાયની કિંમત છે. બંને ગાયો તાજી વિવાયેલી છે, બીજા વેતરની છે, વિડીયોમાં બતાવી એ પ્રકારની અને ઘરાઉ છે. અને બીજો એક ફાયદો એ છે કે એ સારામાં સારી ગરમી સહન કરવાની ક્ષમતા ધરાવતી આ ગાયો બનાસકાંઠા વિસ્તારની છે. એટલે તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ મૂકવામાં આવેલું છે. હાલમાં ટાઈમે એક ગાયને 12 લીટર દૂધ હાજરમાં છે, પણ હજુ વધારે દૂધ આપશે. મિનિમમ એક ગાય ટાઈમે 15 લીટર આજુબાજુ દૂધ કરશે. એવી બંને ગાયો સારી નસલની અને બહુ જ વ્યવસ્થિત છે. બાકી વિડીયોમાં બતાવી છે. એમનું સરનામું છે, ગામ છે ગણેશપુરા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. કિંમત 1,50,000 રૂપિયા. અહીંયા મોબાઈલ નંબર આપેલો છે. તારીખ છે 5/5/2024ના રોજ આ ગાયો વેચવાની છે. તારીખ ખાસ જોજો. એના પછી અમારી ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો મિત્રો. અમારો વોટ્સઅપ નંબર છે અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો.